Surat શહેરના ભેસ્તાન પોલીસ દ્વારા વિસ- ડામવા માટે મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનેગારોમાં પોલીસનો ડર બને તે હેતુથી ભેસ્તાન પોલીસે અચાનક સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કરી હતી. આ ઓપરેશન માટે ભેસ્તાન પોલીસ દ્વારા અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એસીપી, ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ દ્વારા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઊન વિસ્તારની કાળી સ્પીચ ઝૂંપડપટ્ટીમાં વિશેષ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી. પોલીસ ટીમે શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ તપાસી જરૂરી દસ્તાવેજો અને પુરાવાની ચકાસણી હાથ ધરી હતી. સાથે સાથે વિસ્તારમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે ઘનિષ્ઠ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ભેસ્તાન પોલીસના આ પગલાંથી વિસ્તારમાં ગુનાખોરી સામે કડક સંદેશ ગયો છે અને સ્થાનિક રહેવાસીઓમાં સુરક્ષાનો વિશ્વાસ વધ્યો છે. હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસની ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ આવા સર્ચ ઓપરેશન ચાલુ રાખવાની પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવી છે.
આજરોજ પોલીસ કમિશનર શ્રી surat શહેર sir, sector two sir, D C P zone six સરના માર્ગદર્શન હેઠળ D C P zone six police station એરિયાના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓની કુલ પાંચ ટીમો બનાવી ભેસ્તાન જે આ જે એરિયા છે એમાં એક સરપ્રાઇઝ કોમ્બિંગનું આયોજ આયોજન કરવામાં આવ્યું. આ કોમ્બિંગનો ઉદ્દેશ જે પરપ્રાંતીય લોકો અહીંયા ઇલીગલ રીતે વસતા હોય, કોઈ ગુનામાં સંડોવાયેલા હોય તો એ લોકોને ચેકિંગ કરવાનું, કોઈ ઇલીગલ મુદ્દામાલ મળી આવે તો એ બાબતે કાયદેસર કાર્યવાહી કરવાની ઉદ્દેશથી આ સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવી આવેલ છે.